નમસ્કાર મિત્રો, 24 બ્રેકિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો 24 બ્રેકિંગ. અત્યારે આપણે માલવણ ચોકડી ઉપર લાઈવ છીએ અને માલવણ ચોકડી પર ertiga અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે. આજ વહેલી સવારે ertiga અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા આ તમે માલવણ ચોકડીના લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. જેના બાદથી દ્વારકા તરફ જતી ertiga અને ટ્રક વચ્ચે સર્જાયો અકસ્માત. ertigaના ડ્રાઈવરને પૂછતા આપણને તેમની પાસેથી વિગતો જાણવા મળી કે ertigaના ડ્રાઈવર જેનાબાદ તરફથી આવતા હતા અને દ્વારકા તરફ જતા હતા, ત્યારે એક ટ્રક ચાલક જે ધાંગધ્રા તરફથી આવતો હતો એની સાથે અથડાતા ertigaનો અકસ્માત સર્જાયો છે. માલવણ ચોકડી પોલીસ સ્ટેશનની પાસે જ આ અકસ્માત સર્જાયો છે, જેની અંદર કોઈ પણ જાનહાની થઈ નથી, પણ ગાડી ટોટલ લોસ થઈ ગઈ છે. તમે માલવણ ચોકડી ઉપર લાઈવ દ્રશ્યો અત્યારે જોઈ રહ્યા છો. આ ertiga છે, GJ 13 3 CB 2832 નંબરની ertiga ગાડી છે અને ertigaમાં સવાર લોકો કોઈ પણ જાનહાની થઈ નથી. અકસ્માતના પગલે અત્યારે માલવણ ચોકડી પર ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા છે. એક્ઝેક્ટ પોલીસ ચોકીની બાજુમાં જ આ અકસ્માત સર્જાયો છે, જેની અંદર ટ્રક ચાલક અને ertigaમાં કોઈ પણ જાનહાની થઈ નથી. આવી જ અપડેટ જોવા માટે અમારી ચેનલને ફોલો કરો, લાઇક કરો અને શેર કરો. તમને જ આવી જ અપડેટ મળી રહેશે. નમસ્કાર.